સૌથી પહેલા વાત, હિંમતનગર શામળાજી હાઈવે ઉપર પાણી ભરાયા છે. ભારે વરસાદ વચ્ચે ભરાયેલા પાણીથી લોકો પરેશાન થઈ ગયા. હાઈવે પર પાણી ભરાતા લોકોને હાલાકી સર્જાઈ છે. હિંમતનગર શામળાજી હાઈવે ઉપર વરસાદી પાણી ભરાયા. ભારે વરસાદ વચ્ચે ભરાયેલા પાણીથી લોકો પરેશાન થયા છે. વધુ વરસાદને કારણે આ સ્થિતિ સર્જાઈ. હાઈવે ઉપર પાણી ભરાતા લોકોને હાલાકી પડી.
Gujarat ના હાઈવેની આ વરવી વાસ્તવિકતા છે. વરવી વાસ્તવિકતા એટલા માટે કારણ કે Gujarat માં વરસાદની આગાહી છે, વરસાદ વરસી પણ રહ્યો છે, સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, પરંતુ હાઈવે પર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. અત્યારે હિંમતનગરથી શામળાજી તરફ હું જઈ રહ્યો છું અને ત્યાં હાઈવેના રસ્તાઓ પર પાણી ભરાઈ ગયું છે. ગાડીના અડધા ટાયર ડૂબી જાય તેટલું પાણી હાઈવે પર જ ભરાયેલું છે. હવે આપ વિચાર કરો કે જે હિંમતનગરથી શામળાજી જવાનો જે રસ્તો છે ત્યાંથી દરરોજ હજારોની સંખ્યામાં વાહનો જે છે તે અહીંયાથી પસાર થાય છે, પરંતુ તેમને પારાવાર મુશ્કેલીનો સામનો હાલના સમયમાં કરવાનો વારો આવ્યો છે. તેમ છતાં કે તે ટેક્સ પૂરેપૂરો ભરે છે, બધી જ વસ્તુઓ સરકારી જે છે તે બધી જ વસ્તુઓ કરે છે, તેમ છતાં તેમને આ સ્થિતિનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ હાઈવેના એ રસ્તો, આ હાઈવેનો એ જગ્યા છે કે જ્યાં મોટી સંખ્યામાં વાહનો ઊભા રહે છે, પરંતુ અત્યારે ઊભા રહેવાની જગ્યા નથી, કારણ કે ચારે તરફ આપ જોશો તો પાણી જ પાણી અત્યારે જોવા મળી રહ્યું છે. પાણીનું સામ્રાજ્ય અત્યારે જામેલું જોવા મળી રહ્યું છે અને સમગ્ર વિસ્તાર જે છે તે જળબંબાકાર થઈ ગયો છે. સ્થાનિકોનું કહેવું છે કે અહીં આસપાસની જે સોસાયટી છે એ સોસાયટીમાં પણ ઘૂંટણ સમાને ક્યાંક કેડ સમા પાણી ભરાયેલા અત્યારે જોવા મળી રહ્યા છે. આ વરવી વાસ્તવિકતા છે કે જ્યારે પણ વરસાદ આવે છે ત્યારે દર વર્ષે આ પ્રકારની સ્થિતિનો સામનો જે છે તે આ વિસ્તાર કરે છે તેવું અહીંના સ્થાનિકોનું કહેવું છે. વારંવારની રજૂઆત છતાં તંત્ર અહીંયા ધ્યાન નથી આપતું, આંખ આડા કાન કરે છે તેવું અહીં સ્થાનિકોનું કહેવું છે. હાલ તો વરસાદ બંધ થયો છે, છેલ્લા કેટલાક સમયથી આ વરસાદ બંધ છે, પરંતુ તેમ છતાં પાણી હજુ પણ અહીંયા જૈસે થેની સ્થિતિમાં છે, હજુ પણ ભરાયેલા છે અને અહીંયાથી આસપાસ જતા જે વાહન ચાલકો છે તેમને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. કેમેરામેન જયરાજ સાથે હું અંકિત મહેતા, Sandesh News.
તો શામળાજી હાઈવે પર આ સ્થિતિ સર્જાઈ છે. Sandesh News પર એક્સક્લુઝિવ તસવીરો આપને બતાવી રહ્યા છે કે જ્યાં હાઈવે ઉપર પાણી ભરાયા, જ્યાં વાહન ચાલકોને અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી છે.